સુરત મહાનગરપાલિકાની ચૂંટણી યોજાયા બાદ મેયર, ડેપ્યુટી મેયર સહિતના પદ માટે લોબિંગ થયું હતું અને આજે એટલે કે બારમી માર્ચને શુક્રવારના રોજ સુરત મહાનગરપાલિકાની નવી પાંખની પ્રથમ સામાન્ય સભા મળે તે પહેલા ભાજપ દ્વારા મેયર તરીકે હેમાલી બોઘાવાલા, ડેપ્યુટી મેયર તરીકે દિનેશ જોધાણી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે પરેશ પટેલના નામની જાહેરાત કરતા તેના સમર્થકોમાં આજે ખુશી વ્યાપી જવા પામી હતી. સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીના પ્રમુખ સ્થાને સુરત મનપાના ચૂંટાયેલી પાંખની પ્રથમ સામાન્ય સભા મળી હતી, જેમાં સુરત ભારતીય જનતા પાર્ટીના ત્રાણું અને આમ આદમી પાર્ટીના સત્તાવીસ કોર્પોરેટરોના નામની જાહેરાત કરાઈ હતી. મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ ચેરમેન, શાસક પક્ષ નેતા અને દંડક સહિતના નામોની પણ જાહેરાત કરાઈ છે, જેથી તમામને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના આદરણીય અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીના નેતૃત્વમાં આજે એક અમારું સૌભાગ્ય છે કે ગુજરાતમાં આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા ગુજરાતમાં ઉપસ્થિત છે, ત્યારે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, સુરત શહેરના અધ્યક્ષ આદરણીય નિરંજનભાઈ જાજમેરા, આ શીર્ષસ્થ નેતૃત્વનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
કેવા કામો રહેશે આવનારા દિવસોમાં?
સુરત મહાનગર એટલે વિકાસના કાર્યની વણથંભી યાત્રાનું એક પર્યાય છે. બહુજન હિતાય અને બહુજન સુખાયના ધ્યેયને સાર્થક કરી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌને સાથે લઈને તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને વહીવટી કર્મવીરોની સાથે સુરત શહેરને વિશ્વના ફલક પર એક નવા આયામ પર સર કરવા માટેના તમામ પ્રયત્નો અમે આગળ ધપાવીશું.
મહિલાઓ માટે કેવા કાર્ય કરશો આપ મહિલા મેયર તરીકે ચૂંટાયા છો?
અત્યારે મહિલા કરતાં વિશેષ આપણે સુરત મહાનગરપાલિકાના મેયર તરીકેની જવાબદારી છે, એટલે માત્ર ધ્યેય સુરત શહેરના વિકાસને આગળ વધારવાનો રહેશે.
તમામ મહાપ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ. એમણે મને આટલી મોટી જવાબદારી આપી. અમારા ધારાસભ્યો અને તમામ જે આગેવાનો છે એમને તરફથી જવાબદારી મળે છે, સો ટકા હું પૂર્ણ કરવાની કોશિશ કરીશ. આમાં નાઇન્ટી થ્રી કોર્પોરેટર ચૂંટાયા છે. સો બધા જ કોર્પોરેટરો વિકાસના કાર્યોને આગળ લઈ જાય અને વિકાસના કાર્યોને આગળ વધારે એવી મારી પ્રાથમિક જવાબદારી રહેશે. અને જે આપ જે વિપક્ષના લોકો છે એના તરફ જે જૂઠી અને વાતો કરવામાં આવશે, સો ટકા સાચા અર્થમાં આપણે જનતા સુધી કેવી રીતે પહોંચાડીએ એ આપણી પહેલી પ્રાથમિકતા રહેશે. વિકાસના કાર્યોને વેગ આપી, નવા વિસ્તારોને વેગ આપી આપણે વિકાસના કાર્યોને આગળ વધારીશું.
મારી જે વરણી કરવામાં આવી છે તે માટે હું પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો અને સુરત શહેરના અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબનો, ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓ અને સુરત શહેરના સંગઠન અને પ્રદેશના પાર્લામેન્ટના સૌ સભ્યો અને ખાસ કરીને સુરત શહેરના આમ નાગરિકોનો અને વોર્ડ નંબર ચૌદના અમારા સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો તથા મતદાર ભાઈઓ બહેનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ઋણ સ્વીકાર કરું છું.
સુરત મનપાની મળેલી સામાન્ય સભા વર્ષો બાદ કોંગ્રેસના એક પણ કોર્પોરેટર નથી. કોંગ્રેસ મુક્ત સુરત મહાનગરપાલિકા થઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.